ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે સ્વર્ગીય હેમવતી નંદન બહુગુનાના વિકાસ દ્રષ્ટિકોણને સન્માનિત કર્યું. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે તાજેતરમાં સ્વર્ગીય હેમવતી નંદન બહુગુનાના વારસા અને તેમના 1973થી 1975 દરમિયાન રાજ્યના વિકાસ માટેના દ્રષ્ટિકોણને સન્માનિત કર્યું હતું. બહુગુનાએ મુખ્યમંત્રી તરીકે રાજ્યના વિકાસ માટે અનેક મહત્વપૂર્ણ પહેલો શરૂ કરી હતી, જે આજે પણ પ્રેરણા સ્ત્રોત છે. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે બહુગુનાના યોગદાનને યાદ કરતા જણાવ્યું કે તેમનો વિકાસ દ્રષ્ટિકોણ રાજ્યના સમગ્ર વિકાસ માટે માર્ગદર્શક પ્રકાશ તરીકે કાર્ય કરે છે. તેમણે બહુગુનાના કાર્યકાળ દરમિયાન શરૂ કરાયેલ પ્રોજેક્ટ્સ અને નીતિઓ રાજ્યના આધુનિકીકરણમાં મહત્વપૂર્ણ સાબિત થઈ હોવાનું જણાવ્યું. બહુગુનાએ કેન્દ્ર સરકારમાં મંત્રી તરીકે પણ મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું. તેઓના નેતૃત્વ અને સમર્પણને મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે પ્રશંસા કરી હતી અને જણાવ્યું હતું કે તેમના કાર્ય અને રાજ્ય અને દેશના વિકાસમાં અનમોલ છે. મુખ્યમંત્રીએ યુવાનોને બહુગુનાના જીવન અને કાર્યમાંથી પ્રેરણા લેવાની અપીલ કરી અને રાજ્યના સર્વાંગી વિકાસ માટે સમર્પિત થવા અનુરોધ કર્યો. તેમણે જણાવ્યું કે બહુગુનાની દ્રષ્ટિ અને મૂલ્યો રાજ્યના વિકાસ માટે આજે પણ પ્રસ્તુત છે.
उत्तर प्रदेश के मुख्यमंत्री के रूप में उत्तर प्रदेश को विकास के पथ पर अग्रसर करने के लिए उन्होंने जो संकल्प और जो कार्य योजना 1973 से 1975 के बीच में तय की थी, वो आज भी हम सबके लिए एक मार्गदर्शिका है। केंद्रीय मंत्री के रूप में भी अलग अलग दायित्वों का निर्वहन करने का अवसर स्वर्गीय हेमवती नंदन बहुगुणा जी को प्राप्त हुआ था।